टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર ભટ્ટ. સમાજનો વ્યક્તિ ઉચ્ચ હોદ્દા પર પહોંચે એ ગર્વની વાત છે, પરંતુ એ જ અધિકારી પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લાગે અને તપાસ થાય ત્યારે સમાજ રસ્તા પર ઉતરી આવે એ ગર્વ કે પછી દબાણ ગણાય? આજે સવાલ વ્યક્તિનો નથી, સવાલ છે કાયદાના રાજનો. આજની ડિબેટમાં આપણે ચર્ચા એ જ કરવા એ નથી કરવાની કે આરોપી કોણ છે, પરંતુ એ ચર્ચા કરવાની છે કે આરોપો લાગ્યા બાદ સમાજની ભૂમિકા શું હોવી જોઈએ. ન્યાય માટે અવાજ કે પછી આરોપીના બચાવમાં ભીડ, આજે આ જ મોટો સવાલ છે અને આની પર આપણે આજે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં પરસોત્તમભાઈ પીપળિયા, પાટીદાર સમાજના અગ્રણી આપણી સાથે જોડાયા છે, તો સાથે જ આપણી સાથે નિવૃત્ત આઈએએસ જગતસિંહ વસાવા આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. પરસોત્તમભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ, જે રીતે અત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે સમાજ અત્યારે મેદાને આવ્યું છે, પરંતુ હજુ આરોપો અત્યારે લાગી ચૂક્યા છે. એક તરફ જે જે કલેક્ટર હતા તેમણે પણ સ્વીકાર્યું છે અને તેને લઈને હવે દિશામાં તપાસ થઈ રહી છે, પરંતુ તે વચ્ચે હવે સમાજ જ્યારે મેદાને આવે ત્યારે અનેક સવાલો પણ ઉઠે. આપનું શું સમગ્ર ઘટનાને લઈને પ્રતિક્રિયા?
કુશાગ્રભાઈ, કોઈ પણ સમાજના એક આગેવાનની કોમેન્ટથી સમાજ આખો તેમની સાથે સહમત છે તેવું માની શકાય નહીં. તે તેમની અંગત વિચારધારા હોઈ શકે.
હમ
કોઈ પણ સમાજનો કોઈ પણ ગુનેગાર હોય એને સમાજ સાથે સાંકળી શકાય નહીં, એને ગુના સાથે સાંકળી શકાય.
હમ
અહીંયા કલેક્ટર રાજેન્દ્ર છે તે મોટી રકમની લાંચમાં અથવા તો અન્ય રીતે સંડોવાયેલા છે તેવી હકીકતો બહાર આવી છે અને પુરાવા મળ્યા હોય તો જ સરકાર એમની ઉપર એક્શન લઈ શકે.
હમ
એટલે એની ઉપર જે કાંઈ એક્શન લેવામાં આવ્યા છે એમાં બચાવ હોઈ શકે નહીં.
હમ
પણ ક્યારેક અમુકને છોડી દેવામાં આવે છે અને અમુકને પસંદગીનાને છોડી દેવામાં આવે અને જેને હાલવવામાં ઈચ્છા ધરાવતો હોય એને હાલવી દેવામાં આવે.
હમ
જો એ માનસિક વિચાર અહીંયા હોય તો એ બરાબર નથી. બાકી સજા થવી જોઈએ. આ એક નહીં, તમામ આવા ભ્રષ્ટ અધિકારીઓને ઘર ભેગા કરવા જોઈએ, કારણ કે ભ્રષ્ટાચારે માજા મૂકી છે. હવે ઉચ્ચ અધિકારીઓ સો રોકડની બદલે સોનામાં લાંચ લેતા થઈ ગયા છે અને ખૂબ જ મોટી રકમની ભ્રષ્ટાચાર આદરી રહ્યા છે.
હમ હમ
કુશાગ્રભાઈ, આ બાબત ક્યારે બહાર આવે કે જ્યારે ભાગ બટાઈમાં વાંધો પડ્યો હોય, એટલે કે લાંચની રકમના એક જ હિસ્સેદાર હોતા નથી, નીચેથી માંડીને ઉપર તંત્ર સુધીના તમામ હિસ્સેદારો હોય છે.
હમ
એ ક્યારેક એવું બને કે એને હિસ્સાની રકમ ન મળી હોય અથવા તો અડધી છુપાવી હોય ને આવું થયું હોય, ત્યારે મારી દ્રષ્ટિએ આવા કેસો બહાર આવતા હોય છે.
હમ
એટલે આમાં આ જે ભ્રષ્ટાચારની ગંગા છે એમાં બધા અધિકારીઓ ડૂબકી, મોટાભાગના અધિકારીઓ ડૂબકી લગાવી ચૂક્યા છે ને ડૂબકી લગાવી રહ્યા છે, એ ચિંતાનો વિષય છે.
બિલકુલ બિલકુલ. આપણી સાથે મનોજભાઈ પનારા પણ જોડાયા છે. વસાવા સાહેબ, આપની પાસે આવીશ. આપણે કાયદાકીય સમગ્ર પ્રક્રિયા પણ સમજવું છે, પરંતુ મનોજભાઈને સવાલ કરી લઉં કે મનોજભાઈ, જે રીતે અત્યારે સમર્થનની અંદર આ વિરોધ કરવામાં આવી રહ્યો છે એ કેટલો યોગ્ય આપ ગણશો? કારણ કે તમામની વાત નથી કરતા, સમાજમાંથી કોઈ વ્યક્તિ આગળ આવે અને આવા હોદ્દા પર પહોંચે, ઉચ્ચ અધિકારી બને તો તમામને ગર્વ થવાનો જ છે એ પ્રત્યે, પરંતુ આ રીતે જ્યારે નામ સંડોવણીમાં આવે, લાંચ રિશ્વતની અંદર આવે અને ભ્રષ્ટાચારમાં નામ જ્યારે સામે આવતું હોય અને તેમાં પણ આરોપની તપાસ હજુ ચાલુ છે અને તે દરમિયાન આ પ્રકારની જે વિરોધ કરવામાં આવે અને સમર્થન કરવામાં આવે તો આપ એને કેવું માનશો?
પ્રથમ દ્રષ્ટિએ તો રાજેન્દ્રભાઈ ઉપર જે ઈડીની કાર્યવાહી છે એ કોઈ ભ્રષ્ટાચાર વિરોધી કાર્યવાહી છે જ નહીં.
હમ હમ
ભ્રષ્ટાચાર વિરોધી કાર્યવાહી તો ગુજરાતના તેત્રીસ જિલ્લામાં નેવું ટકા કલેક્ટરો લાંચ લે છે, ગુજરાતના એસી ટકા કર્મચારીઓ લાંચ લે છે, તો એક સાથે સો જગ્યાએ દરોડા પડવા જોઈએ, એક સાથે સો અધિકારીઓને ત્યાં ઈડીની રેડ પડવી જોઈએ, લાંચ રિશ્વત બ્યુરો એક સાથે સો જગ્યા ઉપર ત્રાટકવી જોઈએ.
હમ હમ
એક પણ જિલ્લાનું એવું પોલીસ તંત્ર કે કલેક્ટર કચેરી નહીં હોય, મહેસૂલ વિભાગ, કે જેમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કે ભ્રષ્ટાચારની અરજીઓ નહીં પડી હોય.
હમ
માત્ર રાજેન્દ્ર પટેલ ઉપર જ શું કામ? એક સવાલ એ છે. બીજો સવાલ એ છે કે રાજેન્દ્ર પટેલ ઉપર ઈડીની રેડ થાય છે અને ભ્રષ્ટાચાર સાબિત થાય તો એને કાનૂની જે સજા થવી હોય થવી જોઈએ.
બિલકુલ.
એ પાટીદાર સમાજ એમાં ના પાડતો જ નથી કે વ્યક્તિગત અમે કહી જ નથી શકીએ એમ કે ન થવું જોઈએ, પરંતુ જે રીતે કિન્નાખોરી રાખીને રાજેન્દ્ર પટેલને એક જાણી જોઈને ફસાવવામાં આવ્યા છે, જે રીતે સોલારના પ્રોજેક્ટની અંદર વિલંબ થઈ રહ્યો હતો અને રાજેન્દ્ર પટેલ એ સોલાર પ્રોજેક્ટની અંદર એ ખૂટતી કડીઓ હતી ડોક્યુમેન્ટલી, એની ખરાઈઓ કરતા હતા.
હમ હમ હમ
બાકી તો આગળના કલેક્ટરે મંજૂરીઓ તો આપેલી છે મોટા ભાગની, આમને તો પાછળનું જે કઈ કાર્યવાહી હતી એ જ કરવાની હતી.
હમ
પરંતુ કિન્નાખોરી રાખીને જે મોટી કંપનીઓ હોય છે એને મોટા નેતાઓ સાથે કનેક્શન હોય છે, એટલે આખી કાર્યવાહી ગુજરાતમાં ભ્રષ્ટાચાર વિરોધી નથી, માત્ર ને માત્ર મોટી કંપનીઓ અને મોટા નેતાઓની ભાગ બટાઈ અને એની કંપનીઓમાં હિસ્સેદારી, અને એ આખે આખું દિલ્હીથી આ એક ઈડીની રેડ કરવામાં આવી છે.
હમ હમ
અને ઈડી ઉપર ગુજરાત અને દેશમાં લોકો કેટલો વિશ્વાસ કરી શકે એ તો હું તમે જાણીએ છીએ, અને એ તો સત્તાનું પપેટ હોય છે ઈડી તો.
હમ
એટલે રાજેન્દ્ર પટેલ ઉપર જે રીતે સકંજો કસવામાં આવ્યો છે એ માત્ર ને માત્ર કંપની રાજ અને મોટા નેતાઓની વાત નહીં માનવાના કારણે જ.
પણ મનોજભાઈ, ખાલી રાજેન્દ્રભાઈ પટેલ નથી મનોજભાઈ, અન્ય પણ લોકો છે. એ ચાહે ચંદ્રસિંહ મોરી હોય, તેમનું પણ શરૂઆતમાં નામ આવ્યું હતું અને ત્યારથી જ આ તપાસની કડી શરૂ થઈ ને ત્યારબાદ રાજેન્દ્ર પટેલનું નામ આવ્યું હતું, કારણ કે તે કલેક્ટર હતા અને તમામ ઓર્ડરો તેમના પર સહી સિક્કા વગર આગળ પાસ નહોતા થતા.
તકલીફ અહીંયા એ જ છે કે ભૂકંપ વખતે પ્રદીપ શર્માને ખૂબ સારા કલેક્ટર તરીકે બિરદાવવામાં આવે છે અને ઝડપથી કચ્છનું ડેવલપ થાય એટલા માટે બાંધછોડ કરીને ડોક્યુમેન્ટરી બીજી ત્રીજી અને કચ્છને બેઠું કરવાના પ્રયત્ન થાય છે.
હમ હમ
ત્યાં કરોડો અબજો ખરબો રૂપિયાનું રોકાણ કંપનીઓ દ્વારા કચ્છમાં કરવામાં આવે છે અને ત્યાર પછી જરાક વાકું સરકાર સાથે પડતા આજે કુલદીપ શર્મા અને પ્રદીપ શર્મા અને સંજય ભટ્ટની શું હાલત છે? તો અત્યારે અધિકારીઓ પણ ડરે છે કે નેતાઓ તો કહીને જતા રહેશે, એમના સ્વાર્થ માટે તો એ ગમે તેવું ખોટું સાચું કામ પાવર પ્રોજેક્ટ માટે કરાવી લેશે, પાછળ પાછળથી જે કઈ ભોગવવાનું છે એ અધિકારીઓને છે. એટલા માટે અહીંયા માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની વાત જ નથી, અહીંયા માત્ર કંપનીનું કીધું તમે નહીં કરો. આ દેશમાં કંપની રાજ છે, અદાણી અંબાણીનું રાજ છે અને એ રાજમાં કોઈ ડિસ્ટર્બ કરશે, કોઈ અધિકારી વાત નહીં માને તો આ પ્રકારે ઈડીના દરોડા પાડીને ઘર ભેગા કરી દેવામાં આવશે, સસ્પેન્ડ કરવામાં આવશે અને ઘરમાં સોરી જેલમાં પૂરી દેવામાં આવશે.
હમ હમ
આ પ્રકારનું આખું ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર ગુજરાતના આઈપીએસ, આઈએસ અને બાકીના કર્મચારીઓને મેસેજ આપવાનું આ કામ છે. બાકી ભ્રષ્ટાચારની લડાઈ હોય તો કયા ડિપાર્ટમેન્ટમાં ભ્રષ્ટાચાર નથી થતો?
હમ
હું ને તમે બધા જ જાણીએ છીએ કે એક બિન ખેતીની ફાઇલમાં કેટલા રૂપિયા લેવામાં આવે છે અને કયા કલેક્ટર નથી લેતા, કયા પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચાર નથી થતો, કયા પાણી પુરવઠાના કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર વગર આપવામાં આવે છે, કયા જીબીના કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર વગર કામ કરી રહ્યા છે. આખા એ રાજ્યની અંદર રેશન કાર્ડનું કામ પણ ભ્રષ્ટાચાર કે પૈસા આપ્યા વગર થતું નથી. અહીંયા તમે ભ્રષ્ટાચાર વિરોધી વાત કરો તો એ હાસ્યાસ્પદ છે.
હમ
અને જે લોકો એમ માને છે કે રાજેન્દ્ર પટેલને ભ્રષ્ટાચારના કારણે દરોડા પડ્યા છે, એ વાત ખોટી છે.
એ વાત બિલકુલ ખોટી છે.
બિલકુલ
જો એના માટે જ હોય તો ગુજરાતના તમામ જિલ્લાના કલેક્ટર ઉપર એકવાર કાર્યવાહી થવી જોઈએ, પછી ખબર પડે દૂધનું દૂધ અને પાણીનું પાણી. પણ અહીંયા જે પાવર પ્રોજેક્ટ ચાલતો હતો એ મોટા માથાઓનો હતો અને એ મોટા માથાઓની વાત ક્યાંક કલેક્ટર માન્ય નહોતા રાખતા સાચું ખોટુંમાં, એટલા માટે આખે આખી દિલ્હીથી મોટા નેતાઓના ઈશારે આ રેડ પાડવામાં આવી છે અને આ વાત ખોટી છે.
બિલકુલ
બાકી કોઈ સામાન્ય ખેડૂતના પૈસા રાજેન્દ્ર પટેલે લીધા હોય અને ખેડૂત અરજી કરે અને ભ્રષ્ટાચાર નાબૂદીની વાત કરતી આ સરકાર રાજેન્દ્ર પટેલને સસ્પેન્ડ કરે તો અમે એની જોડે છીએ, ખેડૂતની જોડે છીએ.
બિલકુલ હમ
પરંતુ અહીંયા મોટી કંપનીઓના લાભ માટે દબાવી ધમકાવીને કામ કરાવવાની જે આખી નીતિ છે અને નહીં કરો તો તમને જેલ પાછળ ધકેલી દેવામાં આવશે, આ જે વાત છે. એટલે માંડલના ખેડૂતો અને પાટડી દસાડાના ખેડૂતો આ આ વાત કરી રહ્યા છે. બાકી તો આખું gujarat જાણે છે કે કેટલા અધિકારીઓ કેટલા રૂપિયા લે છે, કેટલા અધિકારીઓ કેટલા રૂપિયા બનાવ્યા છે.
પણ બિલકુલ બિલકુલ મનોજભાઈ, પણ કંઈક તો હશે ને પૂછપરછની અંદર, કંઈક તો નીકળ્યું હશે ને, એની પણ આગળ વાત કરીએ. આપણી સાથે નિવૃત્ત આઈએએસ આપણી સાથે જગતસિંહ વસાવા સાહેબ પણ જોડાયેલા છે. વસાવા સાહેબ, આપની પાસે પણ આવું. જે રીતે આ સમગ્ર આ મામલો સામે આવ્યો છે, અધિકારીઓનું જ્યારે અધિકારીઓ પર આરોપ લાગતો હોય ત્યારે કાયદાકીય પ્રવૃત્તિ કઈ રીતની હોય છે, કાયદાકીય પ્રક્રિયા કયા દિશામાં ચાલતી હોય, અને જે રીતે મનોજભાઈ પણ સમગ્ર વાત કહી તેને લઈને આપ કેટલા તેમને સહેમત કરો છો, સમર્થન કેટલું આપશો?
અગાઉના જે વક્તાએ જે વાત કરી છે એમાં કેટલીક અંશે સત્ય છે, પરંતુ જે રીતે એડમિનિસ્ટ્રેશન આપણે ચલાવવું જોઈએ તો ગુજરાતમાં જે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હોય છે, કલેક્ટરો હોય છે, એ આઈએએસ ઓફિસરો એમના જે નિયમો પ્રમાણે ચાલતા હોય છે. જો આપણે ઓનેસ્ટ હોઈએ અને ન્યુટ્રલ હોઈએ તો આપણને જો અધિકારી તે રીતે કામ કરતા હોય તો એમાં કોઈ એમને કોઈ આંચ આવવી ન જોઈએ. પરંતુ અહીંયા કંઈક અંશે કંઈક હશે તો જ આ રીતે જે કેસો થયા છે. એના અગાઉ પણ આયુષ ઓક કરીને કલેક્ટર સુરતમાં હતા, એમણે પણ એને પરમિશનમાં બે હજાર કરોડની જમીન ના એક કેસ ઉપસ્થિત થયો હતો. તો આવા કેસો જરૂર ગુજરાતમાં થાય છે અને એવા કેટલાય ડિપાર્ટમેન્ટ એવા છે કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ છે. ફોરેસ્ટમાં પણ જે લોકોને ખ્યાલ નથી, પરંતુ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ઘણા બધા ભ્રષ્ટાચાર થાય છે, તે પણ ઉજાગર ઉજાગર કરવા જોઈએ એવું મારું માનવું છે.
બિલકુલ બિલકુલ. અને સાથે પરસોત્તમભાઈ પણ જોડાયા છે. પરસોત્તમભાઈ, આપ શું કહેશો, સમગ્ર જે પ્રક્રિયા ચાલી રહી છે તેમાં પણ ક્યાંક ક્યાંક શંકા જાય ખરી?
કુશાગ્રભાઈ, કલેક્ટર વિરુદ્ધ ખાતાકીય તપાસ થશે.
હમ
એમાં પુરાવા રજૂ થશે. કલેક્ટર રાજેન્દ્ર વિરુદ્ધ પીએમએલ એક્ટ હેઠળ ઈડી તપાસ કરી રહી છે, એમાં પણ પુરાવા આવશે. એમાં ડેઝિગ્નેટેડ જે કોર્ટ છે એમાં એનો કેસ ચાલશે અને એમાં એને સાબિત ના સાબિત એમાં થશે. આ બધી પ્રક્રિયા છે એમાંથી કલેક્ટરે પસાર થવું પડશે. એટલે આ પ્રક્રિયા એટલી બધી લાંબી હોય છે. રાજકોટનો એક બે હજાર આઠનો નવનો કેસ છે, એ હજી પીએમએલ એક્ટ હેઠળ એની ટ્રાયલ ચાલી રહી છે. એટલે આ વર્ષોની પ્રક્રિયા છે. એટલે મારી દ્રષ્ટિએ રાજેન્દ્ર ત્રિવેદીએ, રાજેન્દ્ર પટેલે આ બધું ફેસ કરવું પડશે અને એની વય છે, નિવૃત્તિ વય છે, એ મારી દ્રષ્ટિએ આમાં જ વ્યય થઈ જશે. એટલું ચોક્કસ છે કે એને કંઈક એની વિરુદ્ધ મળી આવ્યું હશે તો જ સરકાર પગલાં લઈ શકે. ભલે પસંદગીને સરકારની માનસિકતા પ્રમાણે ક્યારેક પસંદગીના વ્યક્તિ હોય એની ઉપર પગલાં ન લેવાય અને જેને હાલવી દેવાના હોય એની ઉપર પગલાં લેવાય, એની પાસે રાજકીય હેતુ ગમે તે હોય. જેમ આગલા મારા વક્તાએ કીધું કે ઉદ્યોગપતિઓનું દબાણ છે, એવું બધું બહાર હોય તો એ પગલાં લેવાયેલા હોય તો એ વ્યાજબી નથી. બાકી તો કાર્યવાહી થવી જ જોઈએ. એને કોઈ પણ જ્ઞાતિ સાથે સાંકળી શકાય નહીં, પટેલ સમાજ સાથે પણ સાંકળી શકાય નહીં. આ એમનો આ એમનો અને સરકારનો પ્રશ્ન છે, એમાં પટેલ જ્ઞાતિ ક્યાંય વચ્ચે આવે નહીં.
બિલકુલ બિલકુલ. મનોજભાઈ, જે તપાસ થઈ રહી છે, તપાસની અંદર પહેલાં તો રાજેન્દ્રભાઈની પૂછપરછ થઈ અને પૂછપરછ બાદ ધરપકડ કરવામાં આવી. પૂછપરછની અંદર કંઈક તો એવું શંકા ગઈ હશે ને, તપાસની અંદર તેમણે કંઈક તો કબૂલ્યું હશે ને, કારણ કે જે ગ્રાફ સામે આવ્યો છે તેની અંદર આખો હિસાબનો વહીવટ મળી આવ્યો હતો. પચાસ ટકા સીધા સીધા રાજેન્દ્રભાઈ પાસે જતા હતા અને ત્યારબાદ જે પચાસ ટકા તે જે લાંચ રિશ્વતના રકમ હતી અને એ રકમ તે અન્ય લોકોને વહેંચવામાં આવતી. મામલતદાર હોય, નાયબ મામલતદાર હોય, ક્લાર્ક હોય, તમામને બીજા ફાળે પચાસ ટકા જતા, પરંતુ પચાસ પચાસ સીધા રાજેન્દ્રભાઈ પાસે જતા હતા. એવો આખો ડેટા અને એ જે નોંધણી કરી રહી હતી આખી લિસ્ટ મળી આવી. ત્યારબાદ આ પ્રક્રિયા શરૂ થઈ અને તે છતાં પણ સમાજ જ્યારે આ રીતે રસ્તા પર આવી અને સમર્થન કરે અને માંગ કરે આ રીતની, તો આપ કેટલી યોગ્ય માનો?
તમારા ધ્યાનમાં મૂકી દઉં કે માત્ર સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી અને રાજેન્દ્રભાઈ જ નહીં, ગુજરાતની તમામ કલેક્ટર કચેરીઓમાં આ રીતે પ્યુનથી લઈ અને કલેક્ટર સુધી અને સરકાર સુધી હપ્તાઓ જાય છે.
હમ
પોસ્ટિંગના અહીંયા ગુજરાતમાં પૈસા છે કે તમારે કયા જિલ્લામાં કલેક્ટર કે એસપી બનવું છે એના ભાવ નક્કી છે, દર મહિને શું પહોંચાડવું એ પણ નક્કી છે. તમે ને હું અહીંયા બેઠેલી પેનલ આખી જાણે છે, એટલે એ એમાં નહીં પડતા એટલું મારે ચોક્કસ કહેવું છે કે ડિઝાઇન ફિક્સ છે.
હમ
ટ્રાફિક પોલીસથી લઈ અને એસપી અને ગૃહ ખાતા સુધી શું મોકલવું ને શું નહીં મોકલવું, કેટલું મોકલવું, કોને ક્યાં પોસ્ટિંગના કેટલા રૂપિયા છે આખું gujarat જાણે છે. એટલે એમાં નથી પડવું. પણ એટલું હું ચોક્કસ કહીશ કે માત્ર રાજેન્દ્ર પટેલ ઉપર જ ઈડીની રેડ શા માટે? એક વાત, શું એ પટેલ છે એટલે? શું એ કોઈ એવા ઉદ્યોગ ગૃહને ખોટું કામ કરતા રોકી રહ્યા હતા? એવા પ્રોજેક્ટ, પાવર પ્રોજેક્ટની અંદર, સોલાર પ્રોજેક્ટની અંદર એમનું ખોટું નહીં કરવા દેવું, અથવા તો ભાવ બટાય, અથવા તો ભાવ બટાય, અથવા તો ભાગ ભાગ બટાય, સમજો ને તમે.
એમાં પાંચ લોકો પણ છે, મોરી પણ છે, ગોહિલ પણ છે. હમ
આ વિષયો હતા. રાજેન્દ્ર પટેલ દોષિત હોય તો એમને સજા થવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. એમને બચાવવાની કોઈ વાત નથી, પરંતુ આખા ગુજરાતમાં જે ભ્રષ્ટાચારે ભરડો લીધો છે તો આ ઈડીએ ગુજરાતમાં ધામા નાખીને સંપૂર્ણપણે ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર નાબૂદી થાય એનું અભિયાન ઉપાડીને તમામ ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓને જેલમાં પૂરી દેવા જોઈએ, તમામ નેતાઓને પૂરી દેવા જોઈએ. નહીતર એક માણસને કોઈના ઈશારે ટાર્ગેટ કરવામાં આવે તો એમના સમાજની લાગણી પણ દુભાય, એમના વિસ્તારના લોકોની લાગણી દુભાય.
હમ
માત્ર ત્યાં પાટીદાર સમાજ રેલીમાં નહોતો, હું હતો એટલે તમને કહું છું, ત્યાં મોટા ભાગના અલગ અલગ સમાજના આગેવાનો હતા અને પાટડી દસાડાના કિસાન સંગઠન સમિતિએ બાણું તાણુંની જે કલમ હતી એને દૂર કરવા માટે જે રાજેન્દ્ર પટેલે મદદ કરી તેને દૂર કરી હતી, એટલા માટે ત્યાંના પાટડી તાલુકાના ખેડૂત રક્ષક સમિતિના આગેવાનોએ આભાર પણ માન્યો હતો, ત્યાં ભાષણ પણ હતું અને રાજેન્દ્ર પટેલના ખૂબ ભરપેટ વખાણ પણ કર્યા હતા અને કીધું હતું કે આ માણસ નિર્દોષ છે એવું અમે અમારી લાગણી વ્યક્ત કરીએ છીએ.
હમ બિલકુલ. હમ
કાયદામાં જે થશે એ અમને ખબર નથી, પરંતુ પાટડી દસાડા તાલુકાના ખેડૂતોનું ખૂબ ભલું રાજેન્દ્ર પટેલે સુરેન્દ્રનગર કલેક્ટર બન્યા પછી કર્યું છે. જે રાજાશાહી વખતનો ઇસ્યુ હતો બાણું તાણું કલમનો અને ખેડૂતો પીસાતા હતા, એ કામ કર્યું છે.
હમ
એટલે માત્ર સિક્કાની એક બાજુ જોઈ અને ભ્રષ્ટાચાર કર્યો છે એટલે એને ઈડીએ રેડ કરી છે એવું નથી. આની અંદર બહુ મોટું ષડયંત્ર છે. આ રાજેન્દ્ર પટેલને ટ્રેપ કરવામાં આવ્યા છે, એમની કેરિયર ખતમ કરવા માટેનું કોઈના દ્વારા આખું ષડયંત્ર ગોઠવાયેલું છે એવું માંડલ, દસાડા, પાટડી અને મહેસાણા અને અમદાવાદ જિલ્લા માની રહ્યા છે. એટલા માટે બોડી સંખ્યામાં ભાઈઓ બહેનો ત્યાં ઉપસ્થિત થયા હતા. છેલ્લી વાત કહું, ગુજરાતના અનેક પાટીદાર અધિકારીઓ ઉપર અને ગુજરાતના અનેક અન્ય જ્ઞાતિના અધિકારીઓ ઉપર આ પ્રકારની રેડો અને ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે અને એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
હમ
ગુજરાતમાં કેમ ક્યારેય પાટીદારો કે અન્ય સમાજના લોકો નીકળ્યા નથી આ વાત લઈને? માત્ર રાજેન્દ્ર પટેલ માટે કેમ નીકળ્યા ભાઈ? તો શું સમાજ મૂર્ખ છે?
હમ
શું આગેવાનો મૂર્ખ છે? અને ત્યાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના લીડરો પણ આ યાત્રામાં સાથે હતા, આ રેલીમાં બહેનો હતી, યુવાનો હતા, વડીલો હતા.
હમ
તો શું આ બે પાંચ હજાર લોકોને ખબર નથી?
પરંતુ ક્યાંક ને ક્યાંક રાજેન્દ્ર પટેલ સાથે ખોટું થઈ રહ્યું છે એવું એ વિસ્તારના લોકો માની રહ્યા છે. એટલા માટે આ રેલી હતી, એટલા માટે આવેદન પત્ર હતું.
બિલકુલ, ન્યાયપાલિકા પર વિશ્વાસ હશે, ન્યાયપાલિકા ખોટું નહીં કરે.
માત્ર
જો જેટલા પુરાવા હશે તે પુરાવા ત્યાં આગળ.
બસ અમારી આ જ વાત છે, અમારી આ જ લડાઈ છે કે રાજેન્દ્ર પટેલ ખોટું કર્યું હોય તો એને સજા મળવી જોઈએ, પણ ખોટું ના કર્યું હોય અને કોઈ એક કંપની, સોલાર કંપની પોતાની મનમાની કરીને રાજેન્દ્ર પટેલને ફસાવતા હોય તો એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે.
મનોજભાઈ, આપની એક વાત પણ સાચી છે, આપની વાત સાચી છે. ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવો જોઈએ. આપણે સ્વતંત્ર નાગરિક તરીકે ભારતના આપણને અધિકાર મળ્યો છે, આપણે તેની સામે અવાજ સ્વતંત્ર રીતે ઉઠાવી શકીએ, પરંતુ કોઈના ખભે બંદૂક ફોડીને એ ખોટું કહેવાય. બધાનું નામ લેતા હોય તો પછી તમે ક્યાં કોની પર આરોપ લાગ્યા અધિકારી પર, તેને સાઈડ પર મૂકીને એકલા હાથે બધા બધાને લઈને આક્ષેપો કરો. પરંતુ આ જેની પર અધિકારી પર આક્ષેપો છે, હજુ ચાલી રહ્યો છે કેસ, તપાસ ચાલી રહી છે, અને છતાં પણ તેમને આપણે નિર્દોષ કહી ના શકીએ, કારણ કે હજુ પણ એ તપાસ ચાલી રહી છે. મનોજભાઈ, આગળ આપણે વાત કરીએ વસાવા સાહેબ પાસે જાણીએ. વસાવા સાહેબ,
પણ ના કહી શકીએ ભાઈ મિત્ર, આપણે એમને દોષિત પણ ના કહી શકીએ, તપાસ ચાલુ રહી થઈ રહી છે.
દોષિત અત્યારે દોષિત નથી, એ એમની પર આરોપ લાગેલા છે, હજી સાબિત થયા નથી, હજી તપાસ ચાલુ છે. બિલકુલ. અને વસાવા સાહેબ, એ પણ પૂછવા માંગીશ આપને કે જો સમાજ આ રીતે કોઈ પણ પ્રકારે કોઈ પણ કેસની અંદર જ્યારે વચ્ચે આવતો હોય અને જે રીતે એક દબાણ રાજકીય રીતે પણ કરવામાં આવતું હોય, તો આ કેસ પર કેવી અસર પડી શકે?
મને લાગે છે કે આવું જે સમાજની દ્રષ્ટિએ આવા આવેદનપત્રો આપવા એ બરોબર વાજબી નથી, કારણ કે એક ગવર્મેન્ટ સર્વન્ટ છે અને એને નિયમો લાગુ પડે છે. એમણે જો નિર્દોષ એ પોતે સાબિત થવા માગતા હોય તો હાઈકોર્ટમાં જઈને એ પોતે કેસ દાખલ કરી શકે છે. અને પીએમએલએ એમની સામે બે કેસો છે, પીએમએલએ અંદર છે અને એસીબી, એટલે એક એન્ટી કરપ્શન કેસ પણ એમની સામે છે. તો આ બે કેસોમાં એમણે ચોક્કસ હાઈકોર્ટના દ્વાર ખખડાવવા જોઈએ, તો એમનું દૂધનું દૂધ અને પાણી પાણી થઈ જશે. એટલે એમને જલ્દીથી ન્યાય મળે એવું પણ એમણે જાતે કરવું પડશે.
બિલકુલ. અને એ પણ જાણવું છે પરસોત્તમભાઈ, આપણે મનોજભાઈએ પણ ખૂબ જ બધી વાત કહી છે અને ઘણી અંશે તેમને ભ્રષ્ટાચારની સામે જે બાયો ચડાય છે તે વ્યાજબી પણ છે. ભ્રષ્ટાચાર વધી રહ્યો હોય તો તેની સામે લડત લડવી જોઈએ, એ સમાજનો પણ અધિકાર છે. પરંતુ જ્યારે ભ્રષ્ટાચારને લઈને રાજ્યની નીતિ શું છે તે પણ આપ વાકેફ છો અને તેને લઈ આપ શું પ્રતિક્રિયા આપશો? હાલની જે સ્થિતિ છે તે બંનેને કમ્બાઈન કરી શકીએ?
અહીંયા ઇસ્યુ એ છે કુશાગ્રભાઈ કે કોઈ પણ કાર્યવાહી સિલેક્ટિવ થવી જોઈએ નહીં.
હમ
કલેક્ટર કલેક્ટિવ થવી જોઈએ. એટલે બધાયને સમન્યાય પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ. કોઈને તારી દેવા ને કોઈને ટાળી દેવા એવી કાર્યવાહી ન હોય. અને આવા અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે કે પસંદગી પસંદગી જેની હોય એને તારી દેવામાં આવે અને જે દુશ્મના વોટ હોય એને ટાળી દેવામાં આવે. અહીંયા મોટા ભાગે પ્રશ્ન ન્યાય ઊભા થાય છે. આ કોઈ જ્ઞાતિનો પ્રશ્ન નથી, પરંતુ પસંદગીનો પ્રશ્ન છે. જે વાલા હોય એને એની વિરુદ્ધ કાર્યવાહી નથી થતી, કારણ કે કાર્યવાહી કરનાર અંતે તો સરકારી તંત્ર જ છે. હવે સરકારી તંત્ર છે એ આદેશ ઉપરના જે કાંઈ આદેશ આવે સત્તાધીશોના, એ આદેશોને માન્ય રાખી અને સર આંખો પર ચડાવીને કાર્યવાહી કરતા હોય છે. અત્યારે કોઈ કાર્યવાહી નિષ્પક્ષ થતી નથી, દબાણથી કાર્યવાહી થાય છે. આવું થવું જોઈએ નહીં. જો આ આવું ન થાય તો મારી દ્રષ્ટિએ કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. એટલે અંતે એમ કહેવાનું કે જે કાંઈ કાર્યવાહી કરો એમાં કોઈ પણ ભેદભાવ વગરની કાર્યવાહી થવી જોઈએ અને તમામ ભ્રષ્ટાચારીઓને એક લાકડીએ આંકવા જોઈએ અને યોગ્ય નસીહત પહોંચાડવી જોઈએ. બસ આ થશે ત્યારે મને એમ લાગે છે ભ્રષ્ટાચાર ઉપર અંકુશ મેળવી શકશું.
બિલકુલ. અને મનોજભાઈ, એ પણ જાણવું છે, સમાજનું મૂળ અને ન્યાય વચ્ચેનું સંતુલન કેવી રીતે સધાશે?
નહીં, આમાં સમાજની કોઈ વાત જ નથી. માંડલના એ વતની છે, માંડલના લોકોની લાગણી હતી કે અમારા દીકરા સાથે ક્યાંક ખોટું થઈ રહ્યું છે ને માત્ર કલેક્ટર માટે કે રાજેન્દ્રભાઈ માટે જ આ રેલી નહોતી.
હમ હમ
એમાં વિષય લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર, આ પણ એક વિષય હતો.
બિલકુલ.
એ પણ થોડું આપણે જોવું જોઈએ કે જે રીતે ગુજરાતની અંદર અત્યારે રોમિયો લુખ્ખા ગુંડાઓએ માજા મૂકી છે અને કોલેજ, સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસની આજુબાજુ નાની ઉંમરની દીકરીઓને ફસાવી પ્રેમમાં અને પ્રેમજાળમાં ફસાવ્યા પછી પ્રેમના લગ્નની લાલચ આપી અને દીકરીઓ પછી પાછળથી પરેશાન થાય છે, તો કાયદામાં અમે સુધારો માગી રહ્યા છે, એ વાત પણ એ જોડે હતી.
હમ
પરંતુ રાજેન્દ્ર પટેલની પણ વાત આ યાત્રામાં કે આ રેલીમાં હતી. મારે એક જ સવાલ કરવો છે મારા જ વિસ્તારનો આપ શ્રીને અને આપના માધ્યમથી સરકારને અને લાગુ પડતા અધિકારીઓને કે મોરબીની અંદર એક છસો બે નામની જમીન ખેડૂતોના ધ્યાન બારે કોઈના નામે થઈ જાય છે, ડમી ખેડૂત બની જાય છે, ડમી ખાતેદારો બને છે અને એ આખો મામલો ઉજાગર થાય છે.
હમ
એની અંદર આમ પબ્લિકના જે લોકો ખોટું કરનાર છે એ જેલમાં જાય છે, પરંતુ જે અધિકારીઓની સાઇન છે, પ્રાંત અધિકારી ખાસ કરીને સુશીલ કુમાર શિંદે સુશીલ કુમાર પરમાર આમાં સૌથી વધારે દોષિત હોય એવું પ્રથમ દ્રષ્ટિએ દેખાતું હોવા છતાંય ગુજરાત ક્રાઇમ બ્રાન્ચે આ કેસ હેન્ડલ કર્યો અને આમની બદલી કરીને મોરબીથી જતા રહ્યા, કોઈ જ પ્રકારની કાર્યવાહી નહીં. તો રાજેન્દ્ર પટેલ ઉપર કાર્યવાહી થાય અને આથી ભયંકર ખોટું કરનાર પ્રાંત અધિકારીને બચાવી લેવામાં આવે, તો આ શું બતાવે છે કે વાલા દવલાની નીતિ છે?
હમ
એટલે સમાજને કે વિસ્તારના લોકોને દુઃખ થાય તો એ દુઃખ વ્યક્ત કરે, અને એમને ક્યાં કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિ કરી છે?
હમ
આ રેલી કાઢવી બંધારણીય અધિકાર છે, મામલતદારને આવેદન પત્ર આપવું એ બંધારણીય અધિકાર છે, અને કાયદાની પરિભાષામાં, કાયદાના પરિપ્રેક્ષમાં કામ કરી રહ્યા છે.
હમ હમ
સમાજ હોય કે ત્યાંના લોકલ લોકો હોય કે પાટડીના ખેડૂતો હોય, જે માણસે એમને સાઠ સિત્તેર વર્ષનો ઇસ્યુ જો દૂર કરી દીધો હોય તો એમની લાગણી વ્યક્ત કરે, એમનો અધિકાર છે.
હમ
બાકી તો અંતે તો ન્યાયતંત્ર ઉપર આપણે છોડવું પડશે કે રાજેન્દ્ર પટેલ દોષિત છે કે નિર્દોષ છે, એ તો સમયની વાત છે.
હમ
અને ફરીથી કહું છું કે જો દોષિત હોય તો જે કાંઈ એની ઉપર લીગલી કાર્યવાહી થવી જોઈએ થવી જોઈએ, પરંતુ કોઈના ઈશારે, ખાસ કરીને જાયન્ટ કંપનીઓ અદાણી, અંબાણી અને આવી સોલાર પ્રોજેક્ટ લાવતી મોટી કંપનીઓ જો ગુજરાતી અધિકારીઓને ટાર્ગેટ બનાવીને જો સસ્પેન્ડ કરાવતી હોય દિલ્હીના છેડા લગાડીને, તો આ વસ્તુ gujarat માટે અને ગુજરાતના અધિકારીઓ માટે યોગ્ય નથી, એવી પણ અમારી ચર્ચા છે અને લોકોની વાત છે.
હમ બિલકુલ બિલકુલ મનોજભાઈ. અને વસાવા સાહેબ, બીજી રીતે પણ વાત કરીએ તો કોમ્યુનિટી લોબિંગ છે તે કાયદા માટે ક્યારે ખતરનાક સાબિત થઈ શકે?
હા, કોમ્યુનિટી લોબિંગ તો કાયદા, જે કાયદો છે તો કાયદા પ્રમાણે ચાલવાનું છે. જે પણ અધિકારી જે જે રીતે કાયદો ઘડવામાં આવેલો છે, એન્ટી કરપ્શન એક્ટ કે પછી પીએમએલએ એક્ટ, એ બંને કાયદામાં જે જોગવાઈ છે એ પ્રમાણે જ અધિકારીઓ કામ કરશે, કારણ કે બીજો તો એની સમાજ સાથે એનો કોઈ લેવા દેવા નથી.
હમ
એ જે અધિકારીઓ હશે, એમણે જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરો છે એ લોકો જરૂર આ કાયદાની જોગવાઈઓ પ્રમાણે જ આગળ વધશે. તો મારે એમ કહેવું છે કે રાજેન્દ્ર પટેલે આગોતરા જામીન કેમ ના લીધા એ પણ આશ્ચર્યજનક છે, કારણ કે આટલો બધો મોટો કેસ છે તો એમણે પોતે પણ વિચારવું જોઈતું હતું કે આ રીતે આગોતરા જમીન લીધા હોત જામીન લીધા હોત તો કદાચ આ ઇસ્યુ ન થતો, કારણ કે એમને ઘણો બધો સમય આપવામાં આવ્યો હતો, છતાં પણ એ કાર્યવાહીથી અળગા રહ્યા, તો એમનો વિષય છે. પરંતુ આ રીતે સમાજની સાથે જોડવું એ બરાબર નથી. એ તો સરકારી અધિકારી છે અને સરકારી અધિકારીઓના જે નિયમો છે, કાયદાઓ છે, એ કાનૂન લાગુ પડશે અને તે પ્રમાણે એમને ન્યાય જે રીતે મળવો જોઈએ તે મળશે, એવું મારું માનવું છે.
બિલકુલ બિલકુલ. આપ તમામ આ ચર્ચામાં જોડાયા, ભાગ લીધો તે બદલ આપ તમામનો આભાર. અને લોકશાહીમાં જ્યાં વિરોધનો હક સૌનો છે, પરંતુ જે કાયદા સામે કોઈ સમાજ કે વ્યક્તિ મોટી નથી હોતી. જો આરોપ ખોટા હશે તો ન્યાય મળવાનો જ છે અને જો સાચા હશે તો કાર્યવાહી થવી જ જોઈએ. સમાજનું કામ ન્યાય માંગવાનું છે, દબાણ ઊભું કરવાનું નહીં. આજની ચર્ચાનો સાર એક જ છે, કાયદો બચે ન્યાય બચે, કારણ કે આવતીકાલ આપણા સૌની છે. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે ન્યૂઝ કેપિટલના આપ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.